નમસ્કાર સર્વે વહાલા મિત્રોને, સુરેશ બ્લોગમાં આપનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. અત્યારે હું એક્ઝેક્ટ ઊભો છું સિનિયર સિટીઝન પાર્ક, જે આપને બતાવું છું. તો ત્યાંથી ત્રણ રસ્તા જાય છે, આપને બતાવું છું. જો આ છે અમારું સિનિયર સિટીઝન પાર્ક અને એની એક્ઝેક્ટ એટલે સામેની સાઈડ છે એક સુંદર મજાનું સર્કલ છે. ત્યાં સરદાર સાહેબનું સરસ મજાનું સ્ટેચ્યુ છે અને સરસ મજાના જે અહીંયા કહેવાય ને કે મંદિર, સ્વામિનારાયણ મંદિરના ત્રણ સ્તંભ ઊભા છે. અમને પાછળની સાઈડ મંદિર અત્યારે બને છે, લગભગ તો બની ગયું છે. સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બને છે. અને આ જે રોડ છે એ રોડ જાય સીધો ભાવનગર. જો આ આપણા પ્રશાસન પોલીસ સાહેબની ગાડી આવી ગઈ, કંઈક કામે જતા હશે. આ છે ભાવનગર સાઈડનો રોડ અને પહેલી બાજુ જે સામેનો રોડ છે એ રોડ છે રાજકોટ રોડ. આમ કહેવાય છે ચિત્તલ રોડ અને આ કહેવાય છે આમ વરસડા રોડ. તો હું તમને છે ને ચિત્તલ રોડ તરફ લઈ જાઉં છું એક સરસ મજાની જગ્યા બતાવવા માટે. અને આ સાઈડ છે ને આપણા જિલ્લાના વડા એટલે કે કલેક્ટર શ્રી, ત્યાં એમની ઓફિસ છે. અને આપણા ડિસ્ટ્રિક્ટ જજની આપણે કહેવાય ને કે જે કોર્ટ, એ કચેરી આ સાઈડ છે. અને આ બાજુ આપણા સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ એટલે કે એસપી સાહેબ, એમની કચેરી આ તરફ છે. અને ત્યાંય પણ સરસ મજાનું કહેવાય ને કે સર્કિટ હાઉસ છે. તો ચાલો હું તમને લઈ જાઉં છું એ ફરી એવી સરસ મજાની જગ્યા તરફ. તો આપણે એ તરફ જઈએ છીએ. રેડી? ચાલો આવી ગયા છીએ આપણે એ સ્થળ ઉપર, એ જગ્યા ઉપર. અમરેલીથી લગભગ 5 કિલોમીટર દૂર થાય છે અને એ જગ્યા છે આ Thebi Dem, Thebi સિંચાઈ યોજના. જુઓ આપ બધા જુઓ, આ અમારું અમરેલીનું એક સમય હાડ થઈ જવાનું છે, હૃદય થઈ જવાનું છે. પાણીનો સંગ્રહ અહીંયા આપ જોઈ શકો છો. અને સિંચાઈ વિભાગ દ્વારા આ ડેમને, જો કે અનઅધિકૃત આ એરિયો કહેવાય, અમારા અમરેલીનું એટલું સરસ મજાનું ફરવાલાયક સ્થળ અને કેટલી શાંતિ છે અહીંયા. આપ જોઈ રહ્યા છો પાણીનો સંગ્રહ જે અત્યારે છે સરકાર દ્વારા કરવામાં આવેલો છે. 6 મહિના વીતી ગયા છે ચોમાસાના, પણ મને અહીંયા આવીને એટલો આનંદ થાય ને, હું ઘણી વખત, અને રવિવારે તો અમારે અહીંયા બહુ જ મેળા જેવો માહોલ હોય. અહીંયા સવારમાં ઘણા બધા લોકો અહીંયા વોકિંગ માટે પણ આવે છે. આપ જોઈ રહ્યા છો Thebi Dam.
આ એમના દરવાજાની સાઈડ છે. અહીંયાથી પાણી છોડવામાં આવે તો છેક સુધી આપ નજર મારો ત્યાં સુધી પાણી જાય છે. જો હું કેટલું ચડીને આવ્યો, અહીંયાથી ઉપર આવ્યો. જો મારું બાઇક સામે પડ્યું છે, આપ જોઈ રહ્યા છો. આ છે અમારું Thebi Dem. અમરેલીમાં લગભગ તો જિલ્લામાં એક વડિયા સુરવો ડેમ છે, હા બરાબર. અને પછી હા એક છે કાતરવડી ડેમ, પછી માતા ખોડિયારનો ડેમ ધારી પાસે. એમ એવો જ આ અમારો ડેમ છે. પણ આની સુંદરતા આવીને આવી આપણે રાખવાની છે. આપણે ક્યાંય કચરો કરવાનો નથી. પાણીની બોટલ આપણે આમાં ફેંકવાની નથી. પછી કોઈ ખાદ્ય પદાર્થ હોય પેકેજિંગવાળું, આ તે ટૂંકમાં કચરો નથી કરવાનો. આ છે અમારો અમરેલીનો હાર્દસમાં જેને કહેવાય ને ડેમ. ખૂબ જ પાણી ભરેલું છે, આપ જોઈ શકો છો. આ ડેમની વચ્ચે સામે વચ્ચે કેમેરો ત્યાં ન પહોંચે, એ ભૂતિયા ગામ હતું, બક્ષીપુર ભૂતિયા ગામ. એ ગામને સ્થળાંતર કરી લીધું, અત્યારે અહીંયા આવી ગયું. એ ગામ અત્યારે શાસ્ત્રીનગર તરીકે ઓળખાય છે. એ બધાને જમીનો ગવર્મેન્ટે લઈને એમને જે કાંઈ એનું શુલ્ક હતું એ આપી દીધું. જો આ આટલી સરસ મજાની જગ્યા છે, ક્યારેક અમરેલીમાં આવો તો ડેમનો આટો જરૂર મારજો. ખૂબ ખૂબ આભાર. મારા વિડીયોને લાઇક શેર કરજો હો ભાઈ, હું બહુ દૂરથી અહીંયા આવ્યો હતો. Thank you very much.